આપ સબને નવા વર્ષ અને નવા બીજા સત્રના આરંભે આપ સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આ બધાને સાલ મુબારક. દિવાળી અગાઉ આપે જેમ આપના ઘરમાં નવી જૂની ચીજ વસ્તુઓને સાફસૂફ કરી પુનઃ ઉપયોગમાં લેવી કે કેમ તે ચકાસી તેને યથાસ્થાને ગોઠવી હશે, તે મુજબ આપને દ્વારા પ્રથમ સત્રમાં થયેલ વર્ગ કાર્યમાં જરૂરી ફેરફારો અને નવાચારો કરવાનું આયોજન કરી લીધું હશે. પ્રથમ સત્ર દરમિયાન આપે જે પ્રશિક્ષણ મેળવ્યો તે મુજબ વર્ગ કાર્ય કરાવી વિદ્યાર્થીઓને વાંચન, લેખન, ગણન માટે સજ્જ કરેલ હશે. રાજ્યની શાળા સુધી શિક્ષણ પ્રશિક્ષણ માટે થયેલ પ્રયાસોનો ફળ પ્રથમ સત્રના અંતે વર્ગમાં જોવા મળ્યો છે, તે માટે આપ સૌને પુનઃ શુભકામનાઓ. ગત વર્ષનું ધોરણ એક બેનું શિક્ષણ પ્રશિક્ષણ અભિગમલક્ષી હતું, જેમાં વર્ગ સહાયક નિપુણ સામગ્રીનો પરિચય અને ઉપયોગ તથા અધ્યયન નિષ્પત્તિ આધારિત નવા ગુજરાતી ગણિત વિષયના અધ્યયન સંપુટની સમજ મેળવી. આ વર્ષે બીજા સત્રનું શિક્ષક પ્રશિક્ષક મેથોડોલોજી એટલે કે વિષય વસ્તુ આધારિત પ્રવૃત્તિઓ શા માટે, કઈ રીતે અને કેવી રીતે કરવી તેના પર આધારિત છે. ગત વર્ષમાં ગુજરાતી ગણિતના અધ્યયન સંપુટમાં જે જે પ્રવૃત્તિઓ આપના વર્ગમાં કરાવી તેના આધારે પ્રારંભિક સાક્ષરતા સ્વરૂપે ભાષા અને અંક જ્ઞાનનું જે કાર્ય થયું તે વર્ગ મૂલ્યાંકનમાં આપે જોયું હશે જ. આપના નિપુણ વર્ગ સહાયક સામગ્રી જે વિદ્યાર્થીઓને શીખવા શીખવામાં ઉત્તમ ટેકો પૂરો પાડતી સામગ્રી હોય તેનો સતત ઉપયોગ કરવાની આદત આપે કેળવી લીધી હશે. આ વર્ષે બીજા સત્રના શિક્ષક પ્રશિક્ષણના બે દિવસો દરમિયાન આપે બંને ધોરણના બંને વિષયોની પ્રવૃત્તિની સમજ તજજ્ઞ પાસેથી મેળવી તે મુજબ વર્ગ અધ્યાપન કાર્ય થાય તેવું આયોજન કરવાનું રહેશે. હું માનું છું કે નિપુણ અભિગમ મુજબ આપણું આ પ્રથમ વર્ષ પસાર થઈ રહ્યો છે, તેમાં જો આપણે કોઈ આળસ રાખીશું તો તે આવનારા સમયમાં તેનું પરિણામ નબળું પ્રાપ્ત થશે. એટલે આ વર્ષે અને આ સત્રથી જ વર્ગ અધ્યાપન કાર્ય સઘન બને તે માટે સતત કાળજી રાખવાનો પ્રયાસ કરીશું. આ સત્રના બે દિવસીય શિક્ષક પ્રશિક્ષક દરમિયાન અપાયેલ સમજ મુજબ આયોજનબદ્ધ કાર્ય કરીએ તે અપેક્ષા આપની પાસે સતત રહેશે. વર્ગ કાર્ય દરમિયાન જ્યાં જ્યાં સમસ્યાઓ ઊભી થાય તે માટે સીઆરસી કોર્ડિનેટર, બીઆરપી અને બીઆરસી સાથે વાતચીત કરી ઉકેલની દિશામાં પ્રયાસ કરશો. રાજ્યની ટીમ દ્વારા પણ હેન્ડ હોલ્ડિંગ, મોનિટરિંગ અને વર્ગ મુલાકાતના પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે, જેથી આપણા વિદ્યાર્થીઓની શૈક્ષણિક સ્થિતિમાં જે જે સુધાર માટેના પગલાઓ લેવાના હોય તે સમયસર લઈ શકાય. હું પ્રારંભિક શિક્ષણને એટલે વધુ અગત્યનું માનું છું કે તે દરમિયાન વિદ્યાર્થીઓની સાક્ષરતા સાથે સાથે સર્વાંગી વિકાસ કરવાનો પણ સમય હોય છે. તેથી વર્ગોમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ સાથે થતી શીખવાની પ્રક્રિયામાં શિક્ષકની વાતચીત, સંવાદ, પ્રશ્નોત્તરી, પ્રવૃત્તિ કરવા માટેની સ્વતંત્રતા અને શીખવાનું રોચક અને મુક્ત ભાવાભરણ નિર્માણ કરવું તે આપ સૌની પ્રથમ શરત બને છે, જેનો હું હંમેશા આગ્રહ પણ રાખું છું. મારા મતે વર્ગોમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે બોલતી ભાષા શીખવા માટેનું અડધું કામ કરતી હોય એટલે આપણા રાજ્યના છેવાડાના કે અંતરિયાળના જે વિસ્તારોમાં જે બોલીનો ઉપયોગ થતો હોય તેને પણ પ્રાધાન્યતા આપવી જોઈએ.
વિદ્યાર્થીઓને શીખવા માટે જે પ્રવૃત્તિઓ કરવાની હોય તેની સમજ માટેનો મોટો આધાર સ્થાનિક બોલી, પોતાના વિસ્તારની બાબતો અગત્યની હોય છે. આનાથી વિદ્યાર્થીઓમાં વિષય વસ્તુની જાણકારી પણ વધતી હોય છે. એટલે મારો આગ્રહ છે કે જ્યાં જ્યાં સ્થાનિક બોલી અને સ્થાનિક સામગ્રીઓ શીખવા માટે સહાયક ઉપયોગ થાય ત્યાં ત્યાં વધુ પ્રમાણમાં કરવું જોઈએ. એનઈપી બે હજાર વીસ મુજબ બીજી ભાષાના જ્ઞાન સાથે વિદ્યાર્થીઓને જોડવાની, તેને આગળ ઉપર જતાં વૈશ્વિક જ્ઞાનના સ્તર પર લઈ જવામાં પણ સરળતા રહે છે. ધોરણ એકમાં અને બીજામાં બીજી ભાષા તરીકે અંગ્રેજી વિષય વર્ગમાં સારી રીતે અને સરળ રીતે ચલાવી શકાય તે માટે આપના વર્ગમાં આપેલ નિપુણ સામગ્રીમાં આપેલ ચાર્ટ્સ, ફ્લેશકાર્ડ, ચિત્રકાર્ડ, બોર્ડ બુક અને અન્ય સામગ્રીનો આધાર લઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. શિક્ષક તરીકે બીજી ભાષામાં આપને પણ કેટલીક પ્રવૃત્તિઓ કરાવવામાં કઠિનતા જણાતી હશે, પરંતુ સંશોધનો કહે છે કે આવી પ્રવૃત્તિઓ વર્ગમાં વારંવાર કરવા કરાવવાથી સરળ બનતી અનુભવાશે. હું આશા રાખું છું કે આ વર્ષે બીજા સત્ર દરમિયાન આપ સૌ આપના વર્ગમાં આયોજનબદ્ધ અભ્યાસક્રમ પૂર્ણ કરાવી વિદ્યાર્થીઓના વાંચન, લેખન, ગણનના સાક્ષરતાના અભિગમને વધુ દ્રઢ બનાવી રાજ્યમાં આપની શાળા સાથે સમગ્ર રાજ્યના પરિણામમાં પણ સાર્વત્રિક નોંધપાત્ર સુધારો લાવી એક નિર્ધારિત લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરશો. પુનઃ બીજા સત્રના શીખવા શીખવવાના પદ્ધતિના અભિગમ આધારિત પ્રશિક્ષણ દરમિયાન આપ સૌ વધુ સજ્જ થઈ ઉત્તમ વર્ગ કાર્ય કરો તેવી શુભકામનાઓ પાઠવું છું.